નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે એક જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના અવાણિયા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી ભારત કૃષિ કેરની વ્હીલ કીટનો ઉપયોગ કરેલો છે તેમના તુવેરના પાકમાં સુકારા માટે. તો હવે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને સૌપ્રથમ આપણે તેમનો પરિચય લઈએ. તો આપનું ગામ, નામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે દિલીપભાઈ લક્ષ્મીદાસ ફળદુ. ગામ અવાણિયા, તાલુકો માળિયા, જિલ્લો જૂનાગઢ.
તમારા મોબાઈલ નંબર? આપના મોબાઈલ નંબર?
9925323646.
હવે તમે ભારત કૃષિ કેરની જે વ્હીલ કીટ વાપરી તુવેરના પાકમાં સુકારા માટે, તો તેમનું કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
પહેલાં જ્યારે મોસમ પડી હતી ત્યાં થોડુંક એમ લાગતું હતું કે હાડિયા તુવેર નહીં જામે. પછી ત્યાં પછી આપણે માવઠું થયું વરસાદ, તે એની પહેલાં મને એમ લાગતું હતું કે સારું કંઈક બીજું કંઈક ભીત કરી નાખીએ. પણ પહેલાં વાહેથી ને પાણી ભરાતું હતું એટલે વાહેથી તો હાવ ભરી જ ગઈ હતી ને એનો તો કોઈ દવા જ ન હોય ભરી જાય એને. પછી આમ પાછી લાઈનો લેતું હતું, આગળ આગળ કોકો કોકો છોડો આવી રીતના છે ને હુકાતો હતો. પછી મેં દીપકભાઈને વાત કરી, હું કહું સારું બીજું તો કાંઈ વાંધો નથી, પણ હારે છોડવા રહે તો કંઈક થાય, કહું નકર તો કંઈ થાય નહીં. પછી એણે મને એક દવા દીધી, મને કે આ તમે કે જ્યાં જ્યાં હુકા લાગે ને ત્યાં પંપ નોઝલ કાઢી અને ધાર નીંદુડી કરજો. કે હું પેલા કહું આખી તુરદારમાં તો કહું એટલું પાણી થોડું ઉતરે. મને કે ભેજ હોય ને તઈ કે પાણી દ્યો ને તઈ. તો કરમ સંજોગે વરસાદ થયો એટલે ભેજ લાગી ગયો. ભેજ લાગી ગયો એટલે મને ઓલી કીટનો પછી યાદ આવ્યું એટલે એ કીટને ઉપયોગ કર્યો. પછી કંઈક મને લાગ્યું કે ના ના હવે કંઈક થોડીક ઠીક થઈ ગઈ, હવે નહીં વાંધો આવે.
બરાબર. તો આપણે આ બીજા ખેડૂત મિત્રોને આ વ્હીલ કીટ વિશે ભલામણ કરવી તો તમે કરી શકો?
તો આવી રીતનું બને, ભેજ જો હોય કમ્પ્લીટલી તો આ કામ કરી શકે એમ.
બરાબર.
આપણે કેરફુલથી પહેલાં એ વસ્તુ હશે. સમજ્યા? જો તમે દાખલા તરીકે જે આપણને કીધું હોય આમાં લોકોએ કે એગ્રોવાળા કે ભાઈ ભેજની અંદર દેજો, તો ભેજની અંદર જ આ કામ કરી શકે. પછી આની અંદર પછી તાત્કાલિક રાસાયણિક ખાતર કે એવું કંઈ પરબાર ઉપયોગ નહીં કરવાનો.
બરોબર છે. ના, બરોબર છે.
2-5 દી કેડે પછી મેં ખાતર નાખીને પારા બાંધ્યા.
બરોબર છે. તો આપને આના રિઝલ્ટથી સંતોષ મળ્યો?
હા, એટલે આમ સાવ જાતી રહેતી એના કરતાં થોડુંક મને ઘણું રાહત મળ્યો એમ.
બરોબર.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.